હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મટર પનીરના શાકની રેસીપી. તે બનાવવી એકદમ સરળ છે અને આપણે ઘરે 10 મિનિટમાં તૈયાર કરી શકીએ છીએ. તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો વટાણા છે તે શિયાળામાં આવતા હોય છે અને ઉનાળો અને ચોમાસામાં જ વધારે જોવા નથી મળતા. તો આપણે મટર પનીરનું શાક બનાવવું હોય તો આ રીતે સૂકા વટાણા લઈ અને તેને બાફી લેવાના છે. અહીંયા મેં એક વાટકી સૂકા વટાણા લઈ તેને બાફવા માટે રાખી દીધા છે અને તેને મેં 4 સીટી લગાવી લીધી છે. હવે અહીંયા હું ગ્રેવી માટેનો વઘાર મૂકીશ. માટે આપણે સૌથી પહેલાં ગેસ ચાલુ કરીશું અને તેના પર એક વાસણ રાખીશું. પેન ગરમ થાય એટલે આપણે તેમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં જીરું એડ કરીશું. જીરુંને આપણે થોડું તતડવા દેશું. જીરું તતડે અને થોડું લાલ થાય એટલે આપણે તેમાં હિંગ એડ કરીશું. અને ગેસની આંચ ધીમી કરીશું. તેમાં 3થી 4 મીઠા લીમડાના પાન એડ કરીશું. અહીંયા મેં 4 લવિંગ, 4 મરી અને 1 તજનો ટુકડો લીધો છે, તે ખડા મસાલા એડ કરીશું. અને તમાલપત્તો એડ કરીશું એક. તેને બરાબર સાતળી લઈશું.
તે સતળાઈ જાય અને મસાલાની સુગંધ આવવા લાગે એટલે આપણે આમાં 2 નંગ ડુંગળી છે જે મેં મોટી સમારી લીધી છે તે એડ કરીશું. અહીંયા આપણે ડુંગળી નાની સમારવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે આને મિક્સરમાં પીસીને પેસ્ટ જ તૈયાર કરવાની છે. એટલે ડુંગળી જો તમે મોટી હશે તો પણ ચાલશે. આપણે તેને રફ સમારી લેવાની છે. ડુંગળી થોડી સતળાય એટલે હું અહીંયા એક નંગ લીલું મરચું છે તે એડ કરીશ. 8થી 10 લસણની કળી છે તે એડ કરીશ. લસણની કળી પણ આપણે આખી જ લીધી છે ફોલીને, અને બરાબર મિક્સ કરી લઈશ. આ રીતે તમે રેસ્ટોરન્ટ સ્ટાઇલનું મટર પનીરનું શાક માત્ર 10 મિનિટમાં ઘરે બનાવી શકો છો. ડુંગળી અને લસણ થોડું સતળાશે એટલે હું અહીંયા એક નંગ ટામેટું છે તે એડ કરીશ. ટામેટું સમારીને લીધું છે, તે પણ મોટું જ સમાર્યું છે. હવે અહીંયા આપણે જે આ ડુંગળી અને ટમાટું અને પછી લસણ એ બધું એડ કર્યું છે તે ગ્રેવીના ભાગનું જ આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાથી જે ડુંગળી અને ટમેટું છે તે જલ્દીથી ચડી જશે. હવે અહીંયા હું 8થી 10 કાજુ છે તે એડ કરીશ. કાજુ એડ કરવાથી આપણી ગ્રેવી છે તે એકદમ ઘાટી બનશે.
અને તેને ઢાંકી અને 5 મિનિટ સુધી થવા દઈશ. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી ડુંગળી અને ટામેટું છે તે થોડું થોડું સડી ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું અને મિશ્રણને આપણે મિક્સર જારમાં લઈ લેશું. તો આપણે આ મિશ્રણ છે તે મિક્સર જારમાં નીકાળી લીધું છે અને હવે આપણે 5 મિનિટનો રેસ્ટ આપીશું. 5 મિનિટ પછી જ્યારે મિશ્રણ ઠંડુ પડશે એટલે આપણે મિક્સર જારમાં તેને પીસી લેશું. 5 મિનિટ થઈ ગઈ છે અને મિશ્રણ છે તે આપણું થોડું ઠંડુ પડી ગયું છે. હવે હું તેને મિક્સરમાં પીસી લઈશ. આપણે ગ્રેવી તૈયાર કરી લીધી છે. આ રીતની ગ્રેવી તૈયાર થઈ છે. હવે આપણે વઘાર મૂકીશું. આપણે જે કઢાઈમાં ગ્રેવી બનાવી હતી, ગ્રેવી માટે ડુંગળીને બધું સાથળ્યું હતું, તે જ કઢાઈમાં આપણે શાક બનાવી લેશું અને તેમાં આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું તતડે અને લાલ થાય એટલે આપણે એમાં એક સૂકું મરચું એડ કરીશું. 2 કટકા કરી અને એડ કરવાનું છે.
એ થાય પછી આપણે અંદર ગેસ ધીમો કરી અને ગ્રેવી એડ કરી લેશું. આ રીતે આપણે મિક્સર જારમાંથી બધી ગ્રેવી એડ કરી દેશું. અને તેને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં બધા મસાલા કરી લેશું. અહીંયા હું 2 ચમચી છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશ. તમે તીખું જે રીતે ખાતા હોય એ રીતે એડ કરી શકો છો. થોડી હળદર, 1 ચપટી અજમો, થોડું ધાણા જીરું પાવડર, અને મીઠું આપણે એડ કરેલું હતું ગ્રેવીમાં. બધા મસાલા એડ કરી આપણે બરાબર મિક્સ કરી લેશું. અને આપણે જે મિક્સર જારમાં ગ્રેવી કરી હતી તેમાં થોડું પાણી એડ કરી અને આ રીતે બધો મસાલો હશે તે આ રીતે પાણીમાં લઈ લેશું હલાવીને અને પાણી અંદર એડ કરી લેશું. અહીંયા માત્ર આપણે 4થી 5 ચમચી જ પાણી એડ કરવાનું છે.
બધું આપણે બરાબર મિક્સ કરી લેશું. ગ્રેવી બનાવી છે તેને બરાબર ચડવા દેશું. જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. તમે આ રીતની ગ્રેવી બનાવીને 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો ફ્રીજમાં. પછી જ્યારે તમારે કોઈ પણ શાક ગ્રેવીવાળું બનાવવું હોય ત્યારે આ ગ્રેવી ઉપયોગમાં લઈ શકો છો. તમે ફ્રીજમાં સ્ટોર કરશો તો 10 દિવસ સુધી આ ગ્રેવી એવી ને એવી તાજી રહેશે. અને અત્યારે લગભગ બધા શાક બનાવીએ એમાં આપણે ગ્રેવીની જરૂર પડે છે, તો આપણે આ રીતે બનાવી અને સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. જોઈ શકો છો કે આપણું તેલ છે તે છૂટું પડી ગયું છે. હવે હું આમાં જે બાફેલા વટાણા છે તે એડ કરી લઈશ. વટાણા એડ કરીને આપણે બરાબર મિક્સ કરી લેશું. મારે વિડીયો શૂટ કરવાનો હોવાથી વિડીયો લાંબો થયો છે, પણ તમે તો ઘરે ફક્ત 10 મિનિટમાં બનાવી શકો છો. હવે આપણે આમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું. આપણે પહેલાં આમાં કોઈ પાણી એડ કર્યું નથી. હવે આપણે આમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું. એક ગ્લાસ હતો તેમાંથી મેં આટલું બચાવ્યું છે. તમે જે રીતનું શાક ખાતા હોય એ રીતની ગ્રેવી રાખી શકો છો. પણ અહીંયા મેં તો અડધો ગ્લાસ જ પાણી એડ કર્યું છે. અને હવે હું આને 5 મિનિટ સુધી થવા દઈશ. અહીંયા હું થોડો ગરમ મસાલો એડ કરીશ. તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને હવે 5 મિનિટ સુધી આ શાકને હું ઢાંકી અને થવા દઈશ એકદમ ધીમા ગેસે. મિનિટ થઈ ગઈ છે. અને હવે આપણે આમાં પનીર એડ કરી લેશું. અહીંયા મેં 20 ગ્રામ પનીર લીધું છે. તમારા ઘરની જરૂરિયાત હોય જેટલા શાકની એ પ્રમાણે તમે પનીર લઈ શકો છો. અને આ પનીર છે તે મેં જાતે ઘરે બનાવેલું છે. મારી ચેનલમાં મેં પનીરનો વિડીયો અપલોડ કરી દીધો છે, તે તમે મારી ચેનલમાં જઈ અને તમે જોઈ શકો છો. પનીર એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. અને 2 મિનિટ સુધી થવા દેશું. થઈ ગઈ છે અને હવે હું ગેસ બંધ કરી લઈશ. ગેસ બંધ કરી અને હું એક નાની ચમચી ખાંડ એડ કરીશ અને જે દૂધમાંથી ફ્રેશ મલાઈ છે તે એક ચમચી તે એડ કરીશ. તમે અમૂલ ફ્રેશ ક્રીમ લેવું હોય તો લઈ શકો છો. અને બધું બરાબર મિક્સ કરી લઈશ. ખાંડ છે તે છેલ્લે એડ કરવાથી આપણો શાકનો ટેસ્ટ છે તે એકદમ અલગ આવે છે અને તે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવો આવે છે. તો તૈયાર છે આપણું મટર પનીરનું શાક. તો તૈયાર છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીરનું શાક, જેને મેં બટર ચપાતી, રોટી, પરોઠા, ગોળ કેરીનું અથાણું, ડુંગળી અને છાશ સાથે સર્વ કર્યું છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને જે આ ગોળ કેરીનું અથાણું છે તેની રેસીપી પણ મારા વિડીયોમાં તમને મારી ચેનલ ઉપર મળી રહેશે. તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.